એટલે મેં તમારી માતાઓને પૂછ્યું તો તમારી માતાઓ મને રેલવે ફાટક લઈ જઈ, અને ફાટક લઈ જઈ એટલે મને ઝંડ મળ્યો. એ ઝંડ તારી જોડે છે, આવું કહું છું માતા.
માં માં
જેને શરીરથી તોડે છે
સાચું માં.
હા, બીજા કોઈ કલ્યાણ દેવ હોય, કોઈ અમારા ચોર્યાસી ખાતામાં કોઈ માતા હોય, એ માતા અમને કઈ ખબર નથી માં.
એને ના બોલ. ભલે
દેવ જાણવા.
દેવ જાણવું
હા,
ભલે રામ. પેઢી દર પેઢીએ પેઢીએ બે બે નાની ઉંમરે, બે બે નાની ઉંમરે, દર પેઢી પેઢી હેડ્યું,
નાની નાના જય.
એક અમારી છોકરી મરી ગઈ, એક મારા ભાઈની છોકરી મરી ગઈ, એક મારા ભત્રીજાની છોકરો મરી ગઈ,
મા મા
મારી છોકરી મરી ગઈ છે, એક મારા ભાઈની છોકરી મરી ગઈ છે, એક મારા ભત્રીજાનો છોકરો મરી ગયો છે હમણાં દિવાળી ઉપર.
મા
એક એક પેઢીએ બે બે.
મા મા
તો આ કોણ લઈ જાય છે? શું તળિયાનો દેવ છે? કોઈ નખોદની મેલડી છે?
મા
પણ આ તો ફરતા ફરતા હરતા ફરતા વાળા હતા તો હે ભાઈ, તમે એક જગ્યાએ સ્થાયી રહ્યા નહીં. આ શું ખોટું? એક જગ્યાએ સ્થાયી રહ્યા હોય વર્ષોથી, સો વર્ષથી, પચાસ વર્ષથી તમારા વડીલો રહ્યા હોય તો કદાચ એ તળિયાનું દુઃખ હોવું જોઈએ.
બરોબર
પણ તમે એક જગ્યાએ સ્થાયી રહ્યા નહીં, એક જગ્યાએ કોઈ વીસ વર્ષ ટક્યા નહીં. વડીલો બધું છોડી છોડી ગામડે બધું મૂકી મૂકીને ફરતા ફરતા કમાવા જ્યાં હોય વસવાટ કરી લીધો એમ વાત.
મા
બરાબર.
હવે જો આ નાની ઉંમરે લઈ જાય છે તો પેલી તો તારી દીકરી મરી જઈ, તું જાતે કહે છે તે બાર સિકોતર થાય કે નહીં?
હા હા હા.
બિહારી
બેસાડી
એક ઠેકાણે મેં જોવડાવ્યું હતું મારે ત્યાં મને કીધું કે એક તમારા પૂર્વજ બેસાડો અને બાળ શીખોતર એક માતા બેસાડો તમે.
પછી
એ બેસાડ્યા છે.
પછી
પછી બીજું કાંઈ નહીં કીધું, બેસાડવા કીધું છે.
ભલે બેહાડ્યા છતાંય જો કદાચ એ બાર સિકોતર એનું કોઈ પ્રમાણ ના થતી હોય, છતાંય દુઃખ ને દુઃખ ને દુઃખ ઉભા રહેતા હોય તો બાર સિકોતર નું કર્યું ભલે, પણ એક મસાણી મેલડી ચોર્યાસી ખાતાની વડીલોની માતા, જે ઘણી
માં
બરોબર
વાર એવું થયું છે કે મારી મસાણી કોક હોવી જોઈએ.
બરોબર.
આ શું ખોટું?
થયેલું ને એવું પેલા અનુભવ.
હા,
આ દેવનું કદાચ હાથ ચાલે ટોલું ચાલી લે તારું, તો તારી ચામુંડ માતા હાચી છે, મહાકાળી માતા હાચી છે.
માં
આવું કહું છું માતા.
બરોબર છે.
આ શું ખોટું? મહાકાળી જેટલી વાર દેખાઈ
મહાકાળી મને ઘણી ઈચ્છામાં આજથી લગભગ પંદર વર્ષ પહેલાથી હું એક પાંચ રૂપિયાનો ફોટો લાવ્યો હતો મહાકાલીનો. અત્યારે હાલમાં છે એ ફોટોમાં.
બરોબર.
તારા દેવ જોડવા હતા, મેં પેલી મસાણી મેલડી જાહેર કરી ચમ કે ચોર્યાસી ખાતાની માતા તમારી માતાઓથી દૂર રાખનારી માતા, આને કદાચ અપનાવી લો તો આગળ વધો.
સાચું માં. માં
એટલે મેં મહાકાળી માતા કીધી.
બરોબર છે.
માં
અને મહાકાળી હાચી બીજી એક ઉગતાની મેલડી મારા જેવી ચોખ્ખી મેલડી ખાલી આટલી પૂજા પાઠ ચાલુ કરી દે અને બાર શિકોતરને ફરી વધારી કદાચ બેહાડી એના નામથી પુણ્યદાન કરીને એને ફરી વ્યવહાર આપીને કદાચ રાજી ખુશીથી બધા ભેગા થઈને વ્યવહાર આલીને હે ભાઈ એના નામથી પાંચ કિલો ચકલાને ચણ નાખી દેજે.
બરોબર છે. હા, બરોબર.
હો ધંધે પોણે બધી જગ્યાએ સારું થઈ જશે. અત્યારે બધી રીતે લૂંટાયા છે.
બરોબર છે.
બરાબર.
બરોબર.
માં
મજૂરી મહેનત નહીં કરી છે પણ મળ્યું નહીં.
મળ્યું નહીં.
હજુ એમનું એમ હલવાઈ બેઠું છે.
માં
જેટલી ઈચ્છા કરે છે કગરો છે છતાંય આવતું નહીં. આ શું ખોટું?
પાછું છે.
બીજી ઈચ્છા મોટી.
ઈચ્છા છે.
માં
આ ઢીલા થઈ જાય બધાને તો અહીં ક્રુ
સાચું
બરોબર છે.
ફાસ્ટ માણસ હોય ફોર જી, હું માતા ફોર જી તો અમે ફોર જી વાળો કોઈ આવી ગયો તો મજા આવે.
બરોબર છે. સાચી વાત છે.
પણ મારી જોડે આવે એટલે આ નડવા વાળા દેવ તમારા મગજમાં બેસી જાય એટલે તમને છે ને યાદ ના આવે જલ્દી.
સાચું માં
હમ,
તમારા હૃદયમાં હોય પણ બહાર ના બોલી શકો. જે માતા ધૂણતી હોય બોલાતું ના હોય તો તમને મોઢે બોલવામાં આ દેવ રોકે, પણ
બરોબર છે.
સાચું
છતાંય તે કદાચ ના બોલતા હોય છતાંય તમને મગજમાં ભસી ભસી હું મેલડી ઉમેરે આલી.
બરોબર છે.
માં માં
હા હા
હો આ મસાણી મેલડીને અપનાવી લો ખાલી. જેમ કે તમારા વડીલોએ તો જો જાહેરમાં કહેવું નહીં, અંદર કોને બધું બહુ આલ્યું છે.
હા, બરોબર બરોબર
કારી ચૌદસ ના દાડે
માં
બરોબર
કારી ચૌદસ તો બધાય હાલે છે, પણ આળા દાડા બાકી નહીં રાખ્યા.
સાચું માં માં માં
બરોબર. હા,
સાચું
સાચું
સાચું વાત.
વાપરેલું હશે,
ઓપરે
બરોબર છે.
જોયું ના હોય તો વાપર્યું હશે.
અમારા વડીલો પેલા હાલતા માં.
માં
હાલતા એટલે ગોડા હવે ના બોલાય, મારથી નહીં કેવું. જો હું બહુચર પેઢી બેઠી છું ને એટલે મારે બીજી વાત ના
સાચું માં
અમારા વડીલોમાં કોઈ ખાધા પીધા વગર બાકી નહીં રહેતા.
કરાય. શું કહું કે હું બહુચર મારું સાધન છે જે કુકડો
હા માં, સાચું માં,
સાચું માં સાચું
મરઘો.
સાચું માં.
સાચું ખોટું
હા માં, સાચી વાત છે માં,
સાચી વાત ને?
માં માં
બોલ?
સાચી વાત.
આ પાપ નહીં માતા રાજી તમે ખાધું?
માં
પાપ તો ઘણો કર્યો,
બોલો ભાઈ જલ્દી.
બોલો.
ઘણો પાપ કર્યો માં.
ઘણું પુસ્તક
સાચું ને?
સાચું.
આવા જે માતા બતાવી છે
માં
હા હા,
જે આપી એને જ કદાચ પ્રાર્થના કરી પૂજા પાઠ કરી રાખો અને એને જવાબદારી લો કે માં જેટલું કર્યું એટલું માં હવે પછી કરવું નહીં, ખમા કહી દે એટલે ખમા થઈ જાય. ગોડા હું મેલડી આવું કહું છું.
બરોબર છે. હા હા,
પૂજા પાઠ કરે દેવ રાજી નહીં થતા.
સાચું માં
આ કરેલા પાપ
બરોબર છે.
સાચું માં
બરોબર.
મનુષ્ય જાતિ લખ્યું છે માંસ મટન ખાવાનું
કઈ
તો કરો. બીજી ફાટક ફાટક ઓહો આ ફાટક બાજુ તો ભર્યો બે હતો મેં
માં ફાટક ઉપર ફાટક બાજુ ક્યાં
રેલવે ફાટક કોઈ
રેલવે ફાટક
તમ ક્યાં પેલા
પેલા કામ કરતા ત્યારે રેલવે ફાટક ઉપર ફરતા માં.
માં
શેનું કામ કરતા હતા?
રેલવે નું કામ કરતા ત્યારે રેલવે ઉપર જે પાટા પર બધે ફરતા માં.
રે રેલવે
રેલવેનું જ કામ કરતા હતા.
હા,
રેલવે લો
માં
બધા કરતા હતા.
રેલવે નું કામ કરતા જો તો ખરા.
હા,
આ તારી પેઢીની માતાઓ એવું કીધું કે મને જાહેર કરી ભલે, બાર સિકોતરે કીધું કે મને વધાવવાનું કીધું ભલે, પણ અમે તો નહીં નડતી એટલું કોઈક દેવ નડસ.
માં
એટલે મેં તમારી માતાઓને પૂછ્યું તો તમારી માતાઓ મને રેલવે ફાટક લઈ જઈ, અને ફાટક લઈ જઈ એટલે મને ઝંડ મળ્યો. એ ઝંડ તારી જોડે છે, આવું કહું છું માતા.
માં માં
જેને શરીરથી તોડે છે
સાચું માં.
હા માં.
એને ના બોલવું હોય એનું બોલાડે છે, ના ખાવું હોય એવું ખવડાવે છે, ના જવું હોય એવી જગ્યાએ લઈ જાય છે.
માં માં માં
માં, સાચી વાત
સાચું
સાચું ને
છે, સાચી વાત છે માં.
ખોટું? જે તારી માતાની ભક્તિથી દૂર રાખે છે, પણ કદાચ આવો કોઈ દુષ્ટ
હા માં.
માં.
ઝંડ કદાચ આવા નિર્દોષ માણસનો ચોટ્યો હોય વગર કારણનો, તો હું ગોડી મેલડી ખાલી એક હોકારો કરું તે ઝંડ નાહી જવું પડે, આવું કહું છું માતા.
સાચું માં. માં માં
પણ એ ઝંડે મારો ગુનો નહીં કર્યો એટલે હું એના વ્યવહાર આલી રખાવું.
સાચું માં.
કદાચ જો મારા દીકરાનો વગર કોમનો કે મારા કોઈ સેવકોનો વગર કોમનો જો કોઈ દેવ ચોટી જાય ને તો એક લીંબુ દાટી ઘાલું એ મેલડી શું વ્યવહાર
સાચું માં. માં
હું વ્યવહાર ના આલું.
બરોબર છે.
પણ એ ફાટકે કામ કરતા હા ભાઈ બીડી પીવા વાળા એ ઝંડ, એ ધોરા કપડા વાળો પાઘડી વાળો ઝંડ, હવે તને બતાવું કે એ કયો ડોહો કપાઈ ગયો તો જઈ પૂછવું હોય તો પૂછી આવજે, તને એ મળશે કે
હા બરોબર. હા.
સાચું
કોણ એ કપાઈ મરી ગયું તું. હા ભાઈ,
માટે કે માં ઘણા ઠેકાણે કામ કર્યું એટલે કઈ યાદ નથી માં, કઈ.
ભલે યાદ ના હોય
માં
હા.
પણ હું એવું કઉ છું, કદાચ આ નદી કિનારો જેવું હોય અને જોડે ફાટક હોય, આ બાજુ નદી છે અને થોડે દૂર રેલવેના પાટા છે, ખાલી આવી જગ્યા તને મળી જાય ને તો એ જગ્યાએ જન્મ મૂકી આવજે ગોડા.
માં એ જગ્યાએ એવી ખ્યાલ નદી જોડે ફાટક હોય થોડોક
ખ્યાલ છે એવી કોઈ જગ્યા જ્યાં નદી કિનારો હોય ને જોડે ફાટક હોય?
અત્યારે યાદ નહીં આવતું મારે.
તો યાદ કરજો.
યાદ કરજો એ.
હા,
શાંતિથી યાદ આવશે, તાર જન્મ યાદ નહીં આવવા દે.
સાચું માં.
મને જાહેરમાં કહે છે કે માં મને યાદ આવી ગયું કે હું કઈ જગ્યાએ કામ કરતો, તો કે યાદ કરાવવાનું તો બીજા જેટલા ભાવિકો બેઠા છો બધા
બરોબર છે.
સાચું સાચું માં.
હા માં.
હો.
હા,
આ જન્મ ખાલી બે અગરબત્તી કરી તાર જેના તાર જગ્યા મળી જાય એ દાડે મને માતાને વ્યવહાર પૂછજે, અને વ્યવહાર પૂછીને માતા કહો એટલે કદાચ રાજી ખુશી ત્યાં જમાડી ચાર રસ્તે કે એના નાકે જઈને મેલી આવજે, કોના શરીરનું દુઃખ છે ને મટી જશે, આવું કહું છું માતા.
બરોબર. હા, બરોબર. હા માં.
માં માં
માં માં.
કેટલા રૂપિયાથી ના પીડાય, કેટલા દુઃખથી ના પીડાય, શરીરથી પીડાવ.
સાચું સાચું માં.
હા માં, સાચું મારી.
સાચું ખોટું? બીમાર ના બીમાર કેટલી વાર થઈ જાય, કેટલી વાર થઈ, કેટલી વાર દવા લાવ્યો તું?
ઘણા વાર થયું, ઘણા વાર આવું
મહારાજની મોનતા રાખી, ભાથીજી મહારાજની રાખી પીલે
ઘણા ઘણા
માં
તો ભાત તો ભાથીજીની એક મોનતા બાકી છે એ પૂરી કરી આવજો, આવું કહું છું માતા.
ઠેકાણે રખડ્યું માં.
હો,
ભાથીજીની બોલતા બાકી છે.
ભાથીજી.
તલવાર વાળા ઓળખો છો ને?
બરાબર. હા, એક વાર ગયો તો મારી દર્શન કરવા.
હા તો ભલે, નકર અમુક એક
માં માં
આ તો તલવાર વાળા ભાગ્યે કોક ઓળખતું હોય, પણ
આજુ માં.
એકવાર ફાગવેલ એક એકવાર દર્શન કરવા ગયો હતો મારે.
ફાગવેલ વાળા સુરાબાથી દર્શન કરવા ગયો તો તાર દર્શનમાં શું માગ્યું તું ખબર?
હા, કઈ યાદ નથી મારે અત્યારે.
યાદ ના જ હોય ને, દેવે કોમ કરી આલે પણ ભૂલી જા બધા. કાલ મને એવું ના કરતા કે માતાજી
ના માં, હવે ના બોલો.
હું બીજાની માનતા બતાવું પણ તમે મારી જ ભૂલી જાવ તો.
ના ના ના
એટલે વધના ડાપણ કરવા પાસે મારા થાય એવું, પણ છતાંય કદાચ તમારા સુખ માટે હું ગમે તે બતાવું, પણ એક વખત કદાચ ફાગવેલ જઈને એમ મોનતા કરી આવજો હો.
ના ના બોલાય, બરોબર છે. હા હા હા.
ભલે રામ.
રામ રામ.
ક્યાંથી?
આગળ હું વડોદરાથી આવું. અને પપ્પાની માનતા હતી, પપ્પાને મોઢામાં રસી વળતી હતી પંદર દસ દિવસથી, અને મેં વિડીયો જોઈને માડીની માનતા રાખી હતી અને અઠવાડિયામાં મટી ગયું. એટલે ઢળની માંથી રસી બધી વળતી હતી, તો પપ્પાને એવું કે કેન્સલ થશે, અંદર જ રસી જતી હતી ને એના માટે, તો અઠવાડિયામાં મટી ગયું.
બરોબર. અઠવાડિયે તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, પણ પપ્પાને મેં ના કીધું હતું કે ગોળી નહીં કરશો, સારું થઈ જશે, કે કઢાવવી પડશે ડળની, એવું બધું કરવું પડશે એવું કહેતા હતા, પણ સારું થઈ ગયું અઠવાડિયે.
તો ડોક હવે ડૉક્ટરે શું કીધું હતું? બરોબર. તમે માનતા રાખીએ પછી સારું થઈ ગયું, દાઢ કઢાવી પણ ના પડી.
હા સર, હા
બરોબર.
કેન્સરની શંકા દૂર થઈ ગઈ
શંકાય દૂર થઈ ગઈ તમારી.
હા
કે કેન્સર હશે તો.
હા, ગળામાં જતું.
હા, જુઓ.